નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. 2.5 વર્ષ પછી આવેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 191 બેઠકની જે ચૂંટણી જાહેર થઈ હતી, સામાન્ય પેટા સહિતની 191 ગ્રામ પંચાયતમાં જે છે એ ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં છેલ્લે 40 જેટલી ગ્રામ પંચાયતોમાં જે છે તે ચૂંટણી નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં 27 સામાન્ય અને 13 પેટા ચૂંટણી જે છે તે નક્કી કરવામાં આવ્યું હતું. તેની રવિવારે જે છે તે મતદાન પણ થઈ ગયું છે અને મતદાન થયા બાદ આજે બુધવારે આની મતગણતરી છે. અત્યારે આપણે મોરબીના ઘુટુ ખાતે આવેલ જે એલ.ઈ. કોલેજ પોલિટેકનિકલ કોલેજ જે છે ત્યાં આપણે અત્યારે છીએ અને ત્યાંથી અત્યારે મતગણતરી જે છે ટૂંક સમયમાં, એટલે હવે 9 વાગ્યાની આસપાસ જે છે શરૂ થવાની છે. કેટલા રાઉન્ડમાં મતગણતરી થશે, કયા કયા ગામ અત્યારે પ્રથમ રાઉન્ડમાં છે, એના વિશેની માહિતી આપણે જે ચૂંટણી અધિકારી મોરબી તાલુકાના એની સાથે માહિતી. તમારું નામ કીધું.
સાગર ત્રાંબડિયા.
આજે જે ચૂંટણી જે છે મતગણતરી છે કેવી રીતે થશે, કેટલો સ્ટાફ હશે, શું કાંઈ છે?
જી, મોરબી તાલુકાના અત્યારે આ વખતે અત્યારે જે છેલ્લે લાસ્ટમાં 13 ગ્રામ પંચાયતો છે એમના આજે રિઝલ્ટ આવવાના છે. એના માટે આપણે તબક્કાવાર 9 આરઓ અને 9 એઆરઓ મારફત આપણે કાઉન્ટિંગ કરાવીએ છીએ ને દરેક આરઓ માટે 9 રૂમ ફાળવેલા છે, કાઉન્ટિંગ રૂમ, અને તમામની અંદર મતગણતરી માટેનો પૂરતો સ્ટાફ એમાં એમને અવેલેબલ કરાવેલો છે. ને આમાં છે ને સૌથી પહેલાં જે 9 આરઓ છે એના માટેના 9 ગામો સિલેક્ટ થયેલા છે, એટલે પ્રથમ રાઉન્ડમાં આ 9 ગામોનું પહેલાં કાઉન્ટિંગ થશે, ત્યારબાદ બાકી રહેતા 4 ગામો છે એમનું એના પછીના બીજા રાઉન્ડમાં કાઉન્ટિંગ થશે.
પ્રથમ રાઉન્ડમાં કયા કયા ગામોનો?
પ્રથમ રાઉન્ડની અંદર આમરણ, ધરમપુર, જીવાપર આમરણ, આંદરણા, ધુડકોટ, લક્ષ્મીનગર, ઉનબેટ સાંપર, અણિયારી અને રાજપર કુંતાસી, આટલા ગામો છે.
આમાં કેટલો સ્ટાફ રોકાયેલો છે અને લગભગ ક્યાં સુધીમાં મતગણતરી જે છે પૂરી થવાની શક્યતા?
એકચ્યુઅલી છે ને બધા થઈ અને અમારો કાઉન્ટિંગ સ્ટાફનો ટોટલ 80 જેટલો સ્ટાફ છે, 70થી 80 જેટલો, અને અરાઉન્ડ 12, 12:30ની આજુબાજુ બધું સમઅપ થઈ જાય એવું છે.
ઓકે, 12, 12:30ની આજુબાજુ સમાપ્ત થઈ જવી છે. ત્યારે મામલતદાર સાહેબ પણ આપણી સાથે છે. સાહેબ, આજે ગણતરી છે, કેટલો બંદોબસ્ત છે, શું કાંઈ છે, કેવી રીતે ગણતરી કરવાની?
પોલીસનો પૂરતો બંદોબસ્ત છે. આપણે 9 કાઉન્ટિંગ હોલ છે, 9 આરઓ છે અને 13 ગામ છે અને 23 બૂથની મતદાન મથકોની ગણતરી થવાની છે.
કેટલા વાગ્યા સુધીમાં પૂરી થઈ જવી શકે?
અંદાજ બપોર તો થઈ જશે એવું આશો છે.
ઓકે, બપોર થઈ જશે. ઓકે, આ સિવાય બીજા ક્યાં ક્યાં અહીંયા જે ચુસ્ત નિયમો જે છે બહારથી ઉમેદવાર આવે તો એનું પાલન કરવાનું છે, કેવી રીતે આપણે આખી સુરક્ષા વ્યવસ્થા રાખીશું?
આપણે સુરક્ષા વ્યવસ્થા પોલીસનો પૂરતો બંદોબસ્ત છે અને કોઈને પણ અંદર મોબાઈલ એન્ટાઇટલ નથી. ખુદ એસડીએમ સાહેબ અને મામલતદાર, હું પોતે પણ, અમે લોકોએ પણ મોબાઈલ આપણા જમા કરાવી દીધા છે. કોઈ પણને મોબાઈલ અંદર લઈ જવાની જરૂર નથી. શિસ્તમાં રહેવાની અપીલ છે બધાને.
ઓકે, એટલે અંદર મોબાઈલ જે છે not allowed છે. ઇવન અધિકારીઓ જે છે, અધિકારીઓ પાસેથી પણ મોબાઈલ જે છે તે લઈ લેવામાં આવે છે. તમે જુઓ કે અહીંયા જ જે એન્ટ્રી છે તે એન્ટ્રી પાસે જ પીઆઈ સહિતના જે સ્ટાફ છે તે સ્ટાફ ગોઠવેલો છે અને મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ જે છે તે અહીંયા ગોઠવેલો છે.
જે પ્રથમ રાઉન્ડમાં ગામોની ગણતરી થવાની છે એવા ગામના ઉમેદવારો મતગણતરી એજન્ટ, ચૂંટણી એજન્ટ આવ્યા હોય તો એમને વિનંતી કરીશ કે
ત્યારે લક્ષ્મીનગરથી જે આવ્યા છે, શું કહેશો, આજે આમ કેવું લાગે છે?
રૂમોમાં ગણતરી થવાની છે ત્યાં એમના સ્ટાફ જાય. જે પ્રથમ રાઉન્ડમાં ગણતરી થવાની છે એમના ઉમેદવારો કે ચૂંટણી એજન્ટ કે મતગણતરી એજન્ટ હોય તો હું નામ બોલું છું.
ના, આજ વ્યવસ્થા પણ સારી છે, પણ માહોલ પણ સારો છે અને ટૂંક સમયમાં હવે અત્યારે જાહેરાત કરી છે કે અંદર પ્રવેશ કરવા વિનંતી એમ પેલા રાઉન્ડનો.
આમરણ ગામ છે, એનું પ્રથમ રાઉન્ડમાં ગણતરી થવાનું છે,
તમને શું લાગે, લક્ષ્મીનગરમાં આ વખતે કેટલા મતથી એમ જીતે એવું લાગે?
એ અંદર મતગણતરી રૂમમાં જઈ શકે છે.
લક્ષ્મીનગરમાં એવું છે કે કટોકટીનો રાઉન્ડ છે, એટલે કટોકટીનો સમય છે, કોણ જીતે કોણ હારે કંઈ નક્કી નથી.
ધરમપુર, જીવાપર આમરણ, આંગણિયા,
હવે રિઝલ્ટ બહાર પડે તો એ નક્કી થાય ચોક્કસ.
કે પેટીયું ખુલશે પછી ખબર પડશે કે કોણ ગ્રામ પંચાયતના સંસદ બનશે.
ધૂળકોટ, લક્ષ્મીનગર, ઉટબેટ સામા, અણિયારી, રાજપર કુંતાસી.
ત્યારે તમે જો અત્યારે એક પછી એક ગામના જે લોકો જે છે, જે સરપંચ પદના ઉમેદવાર હોય, સભ્ય હોય, તેમને જે છે અત્યારે અંદર એન્ટર કરી દેવામાં આવે છે.
આમના જે ઉમેદવારો છે એમને અહીંયા સ્ટાફ મારફત પૂછી અને એમના જે રૂમો છે ત્યાં બેસી શકે છે અને મોબાઈલ કોઈ અલાઉ નથી.
અને અહીંયા જ જે પોલીસ દ્વારા ચેકિંગ કરી અને મોબાઈલ જે છે તે અહીંયા લઈ લેવામાં આવે છે
પ્લીઝ દરેકના મોબાઈલ બહાર રહેશે, પોતાની રીતે વ્યવસ્થા કરી અને બહાર જ રાખે, મોબાઈલ સ્ટ્રિક્ટલી અલાઉડ નથી.
અને અહીંયા એની એન્ટ્રી પણ કરવામાં આવે છે. તમે જો અહીંયા મોબાઈલ બધાના જે અધિકારીનો હોય તેના પણ મોબાઈલ લઈ લીધા છે અને એન્ટ્રી કરીને ત્યાર બધી પછી જ અંદર એન્ટર થવા દેવામાં આવે છે.
ધરમપુર, આંગણિયા, ધુળકોટ, લક્ષ્મીનગર, અણિયારી અને રાજપર કુંતાસી.
અહીંયા ચેકિંગ પણ કરવામાં આવે છે કે બીજું કોઈ વસ્તુ પર્સમાં, મોબાઈલ કે બીજું કાંઈ છે કે નહીં, તે અંગેની પણ ચેકિંગ અહીંયા હાથ ધરવામાં આવી રહ્યું છે.
આટલા ઉમેદવારો કે એમના એજન્ટ છે એ જ્યાં ગણતરી થવાની છે ત્યાં આગળ જશે અને મોબાઈલ બહાર રાખશે.
અને લગભગ અમારા અંદાજ પ્રમાણે બપોરના 12 વાગ્યા સુધીમાં તમામ પરિણામો જાહેર થઈ જાય તેવી શક્યતાઓ છે. ત્યારે વાત કરવામાં આવે તો મોરબીના જે 40 ગ્રામ પંચાયતો છે તેમાં 27 સામાન્ય અને 13 જે છે પેટા છે, જેમાં સામાન્યમાં ટોટલ 53 જેટલા સરપંચોનું ભાવિ જે છે તે અત્યારે ખુલવાનું છે અને 261 જેટલા સભ્યો છે, સભ્યોનું ભાવિ પણ અત્યારે ખુલવાનું છે.
પ્રથમ રાઉન્ડમાં જેની ગણતરી થવાની છે એનું બહાર લિસ્ટ લાગેલું છે, એ જ ઉમેદવારો જશે.
જ્યારે પેટામાં 20 સરપંચ અને 12 સભ્યો જે છે તેનું ભાવિ જે છે અત્યારે ખોલવાનું છે. એક પછી એક જે પેટીઓ જે છે ખુલતી જશે અને મતગણતરી થતી જશે, તેમ જે જે ગ્રામ પંચાયતનું પૂરું થશે તેની જે જાહેરાત પણ જે છે કે કોણ વિજેતા થયું તેની પણ જાહેરાત કરવામાં આવશે. તો જોવું રહ્યું કે કોણ વિજેતા બને છે અને કોણ હારે છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.